હાલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જાણવાના છે કે ઇન્સ્ટાગ્રામની અંદર તમે બધા ઇન્સ્ટાગ્રામ તો યુઝ કરતા જ હશો અને તમારા બધાને નેટ પણ બહુ જ જાતું હોય છે. બે જીબી હોય તો બપોર થાય ત્યાં પૂરું થઈ જતું હોય છે. તો આજે આપણે ઇન્સ્ટાગ્રામ વિશે વાત કરવાના છે કે એમાં ઓછું નેટ કેવી રીતે ખાવું. તો તમારે પહેલાં ડેટા ચાલુ કરી લેવાના છે મિત્રો, અને ઇન્સ્ટાગ્રામને ઓપન કરવાનું છે. હવે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઓપન થઈ જાય એટલે પ્રોફાઇલ પર તમારે ક્લિક કરી દેવાનું છે. પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે ક્લિક લોડિંગ થવા દેવાનું છે. ઉપર તમારે ત્રણ લીટનું ઓપ્શન છે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે મિત્રો. અહીં પણ તમારે ઘડીક લોડિંગ થવા દેવાનું છે અને હવે નીચે આપણે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ડેટા નામનું ઓપ્શન આવશે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે ડેટા સેવર નામનું ઓપ્શન આવશે. તે બે ઓપ્શનને તમારે ઓન રાખવાના નથી, ઓન કરી દેવાના છે. તમે ઓન કરશો એટલે તમે મિત્રો તમારે બે ઓપ્શનને ઓન કરવાના છે. તમે ઓન રાખશો એટલે તમારું નેટ બહુ જ કમ એટલે ઓછું ખાશે અને તમારે ગમે તે વિડીયો તમે ડાઉનલોડ કર્યો કે પછી રીલ્સ મૂકો તો પણ તમારું નેટ નહીં ખાય અને બે જીબી ડેટા આખો દિવસ હાલશે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં.